મારા મોરબીનું જે મકાન છે તે ગુંડા મારફત જેસીબી લઈ આવી અને એક જ તે ધણીએ બનાવેલું છે બેનું એક જ વર્ષમાં, છતાં એ મકાન મંજૂરી વગરનું મકાન એને બનાવેલું છે અને મારું મકાન જેસીબીથી પાડી નાખ્યું. પાડતા હતા હું વચ્ચે બેસી ગઈ છું. મારી ઘરે સીસીટીવી કેમેરા છે અને બહારના પણ કે આપ જોઈ શકો છો. વચ્ચે બે મને હાથમાં વાગી ગયું હતું. તે પછી બીજું મકાન વવાણિયા માળિયા મિયાણાનું લક્ષ્ય ગામનું વવાણિયાનું જે મારું મકાન છે એની અંદર મારું વડીલ પાર્જિત મકાન છે. હું ઓનલાઈન વેરા ભરું છું ને બીજી બાજુ બતાવ્યું છે કે બાજુવાળા છોકરા હવે રમેશ નાનજીએ ખોટા રેકોર્ડ ઊભું કરી, કોઈ બીના કહેવાથી રેકોર્ડ ઊભું કરીને રાવળા હકમાં નાખીને ઓર્ડર કઢાવ્યો છે પ્રાંત અધિકારીનો. આવું કાર્ય કર્યું છે અને મારી મિલકત જપ્ત કરી લીધી છે. તો મને હવે એ મેં સાબિતી પણ કરી દીધું છે. તલાટી કમ મંત્રી પણ મને કીધું કે ના, આવું રેકર્ડ અમારી પાસે ગ્રામ પંચાયતમાં નથી રાવડા હકનું, તમે વડીલ પાર્જિત મકાન છે. તો મને સરપંચે પણ લખી દીધું છે કે વડીલ પાર્જિત, મંત્રી પણ લખી દે છે, પંચરૂપનું પણ લખી દીધું છે. ફાઇલ મારી પાસે છે. આ ફાઇલ મેં એસપી સાહેબને આપી છે, છતાં મને ન્યાય નથી આપતા એસપી સાહેબ અને આ છોકરાને પકડતા નથી. કયા કારણોસર એમ? તો હવે મારે ન્યાય લેવા ક્યાં જવાનો છે આનો?